ખેડા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લી અમૂલ ડેરીએ ખેડા, આણંદ અને મહીસાગર જિલ્લાના પશુપાલકો માટે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. નવા ચેરમેન સાબેસિંહ પરમારની અધ્યક્ષતામાં યોજાયેલ પ્રથમ બોર્ડ બેઠકમાં દૂધાળા પશુઓના જાતિ સુધારણા હેતુસર સેક્સ સોર્ટેડ સીમેન ભાવમાં પચાસ ટકાનો ઘટાડો કરવામાં આવ્યો છે. હવે નોંધાયેલ દૂધ ઉત્પાદકોને આ ડોઝ માત્ર પચીસ રૂપિયા પ્રતિ ડોઝના સહાય રૂપે ઉપલબ્ધ થશે. બોર્ડે સર્વસંમતિથી ભાવ ઘટાડાને મંજૂરી આપી. બજારમાં સેક્સ સોર્ટેડ સીમેનની કિંમત સામાન્ય રીતે હજારથી પાંચ હજાર પ્રતિ ડોઝ હોય છે. આ ખાસ પ્રકારના સીમેન ડોઝ દ્વારા પંચ્યાસી ટકાથી વધુ પાડી વાછરડીનો જન્મ થાય છે, જે પશુપાલકો માટે આર્થિક રીતે વધુ ફાયદાકારક છે. બોર્ડે સર્વસંમતિથી આ ભાવ ઘટાડાને મંજૂરી આપી છે. વર્ષ બે હજાર વર્ષ બે હજાર બાવીસથી અત્યાર સુધીમાં અમૂલે ખેડા, આણંદ અને મહીસાગર જિલ્લામાં સભાસદોના ઘર આંગણે દસ લાખથી વધુ સેક્સ સોર્ટેડ સીમેન ડોઝનો ઉપયોગ કર્યો છે, જેના પરિણામે પંચ્યાસી ટકાથી વધુ પાડી વાછરડીના જન્મમાં વધારો થયો છે અને સ્થાનિક પશુધનમાં ઝડપી જેનેટિક પ્રગતિ યોધ નોંધાઈ છે. આ યોજનાના પ્રારંભિક તબક્કામાં અમૂલ ડેરીએ દૂધ ઉત્પાદકોને પચાસ રૂપિયા પ્રતિ ડોઝે આ સુવિધા પૂરી પાડી હતી. દૂધ ઉત્પાદકોને વધુ સહાય આપવા અને પશુ જાતિની ગુણવત્તા સુધારવા માટે સંઘે સીમેન સ્ટેશન ઓડ ખાતે સેક્સ સોર્ટેડ સીમેન લેબની સ્થાપના કરી છે. આ લેબમાં સારા જીનેટિક ગુણવત્તા ધરાવતા બુલ થકી સેક્સ સોર્ટેડ સીમેન ડોઝ બનાવવામાં આવે છે, જેના કારણે આધુનિક પ્રજનન ટેકનોલોજી ખેડૂતો માટે વધારે સસ્તી અને સુલભ બની છે. આ પહેલા અમૂલ ડેરીના કાર્યક્ષેત્રમાં આવેલા ગાય ભેંસ માટેની દીર્ઘકાલીન જીનેટિક અપગ્રેડેશન યોજનાઓ એક ભાગ છે. છેલ્લા પાંચ વર્ષના આ પ્રયાસોના પરિણામે દૂધ ઉત્પાદન અને દૂધ સંપાદનમાં નોંધપાત્ર વધારો થયો છે.
અમૂલનો હું પહેલીવાર ચેરમેન બન્યા પછી પ્રથમ બોર્ડમાં સેક્સ સીમેન ડોઝનો પચાસ રૂપિયા ભાવ હતો અને ઘટાડીને પચીસ રૂપિયા કર્યો અને સભાસદોને મોટો ફાયદો થાય એવો નિર્ણય લીધો. બજારમાં સેક્સ સીમેન ડોઝ એક હજારથી પાંચ હજાર સુધીમાં વેચાય છે અને પંચ્યાસી ટકા સભાસદોને પાડી વાછડી ઉછેર થાય અને દૂધ સારું આપે એવો નિર્ણય કર્યો છે.
ક્યારથી આ યોજના અમલમાં હતી અને અત્યારે શું ભાવ હતો અને શું ભાવ કરવામાં આવ્યો?
બે હજાર એકવીસથી બે હજાર પચીસ સુધી હતી અને તે વખતે ડોઝનો ભાવ પચાસ રૂપિયા હતો અને ઘટાડીને પચીસ રૂપિયા કર્યો, એ સભાસદના સભાસદોના નિર્ણયમાં કર્યો છે.